તો દોસ્તો, સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે કે ગુજરાતમાં તમને ખબર જ હશે કે માવઠાના કારણે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું હતું. એવામાં રાજ્યના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના ખેડૂતો માટે 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે. જી હા ખેડૂત મિત્રો, 10,000 કરોડનું રાહત પેકેજ છે તે જાહેર કર્યું છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ જાહેરાત કરી હતી અને તેમણે વિડીયો સંદેશના માધ્યમથી રાહત પેકેજ અંગે વિડીયો જાહેરાત કરી હતી. દોસ્તો, તે વિડીયો પણ તમને સંભળાવી દઈએ કે વિડીયોમાં ભૂપેન્દ્રભાઈ પટેલે શું કીધું છે.
ગુજરાતમાં ગત 2 દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતાં રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોના પાકોને મોટું નુકસાન થયું છે. આ સંદર્ભે મેં તથા મારા સાથી મંત્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને તેમની સ્થિતિ જાણી હતી. કુદરતી આપત્તિની આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે. રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીઓને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે રૂપિયા આશરે 10,000 કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું. આ ઉપરાંત રાજ્ય સરકાર 9 નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે 15,000 કરોડથી વધુના મૂલ્યોની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી પણ કરવા જઈ રહી છે. અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકાર તેમની સહાયતા માટે હંમેશા પ્રતિબદ્ધ હતી, છે અને રહેશે તેવો વિશ્વાસ આપું છું.
તો જેવું કે દોસ્તો તમે વિડીયોમાં જોયું, તો તમને જણાવી દઈએ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોસ્ટ કરતા કહ્યું કે ગુજરાતમાં ગત 2 દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતાં રાજ્યમાં વિવિધ જિલ્લાના ખેડૂતોને પાકમાં મોટું નુકસાન થયું છે. આ સંદર્ભે મેં તથા મારા સાથી મંત્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને તેમની સ્થિતિ જાણી હતી. કુદરતી આપત્તિને આ ઘડીમાં ધરતીપુત્રોને વ્યથાને સમજીને રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે અને રાજ્યભરના ખેડૂતોના થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીને ધ્યાને રાખીને રાજ્ય સરકાર ધરતીપુત્રો માટે આશરે રૂપિયા 10,000 કરોડની રાહત પેકેજ સહાયની જાહેરાત છે તે હું કરું છું. આ ઉપરાંત રાજ્ય સરકારે 9 નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે 15,000 કરોડથી વધુના મૂલ્યની મગફળી, અડદ અને સોયાબીનની ખરીદી કરવા પણ જઈ રહી છે. અન્નદાતાની આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકાર તેમની સહાયતા માટે હંમેશા પ્રતિબદ્ધ હતી, છે અને રહેશે તેવો હું વિશ્વાસ આપું છું, તેવું ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું દોસ્તો. અને રાજ્યમાં વરસેલા કમોસમી વરસાદથી પાકને મોટું નુકસાન થયું છે. એવામાં ગુજરાતમાં વરસેલા કમોસમી વરસાદે ખેડૂતોને મોટું નુકસાન પહોંચાડ્યું હતું.
ગુજરાતના ખેડૂતો બરબાદ થઈ ગયા છે અને સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ખેડૂતોના પાકનું ધોવાણ થયું હતું, જેમાં રાજ્યમાં મગફળી, કપાસ, ડાંગર સહિતના પાકોને મોટું નુકસાન થયું હતું દોસ્તો. અને જણાવી દઈએ દોસ્તો કે આ માવઠાથી ગુજરાતમાં 10 લાખ હેક્ટર ખેતીને નુકસાન પહોંચ્યું હતું તેવા અહેવાલ હતા, જેમાં ખાસ કરીને મગફળી, કપાસ, તુવેર, સોયાબીનના પાકને મોટું નુકસાન થયું હતું. મહત્વનું છે કે રાજ્યના સૌરાષ્ટ્રમાં 5 જિલ્લામાં સૌથી વધુ નુકસાનીના આંકડા મળ્યા હતા. સર્વેના આધારે રાજ્ય સરકારે 10,000 કરોડના સહાય પેકેજની જાહેરાત કરી છે. તો શું તમે ખુશ છો કે આ 10,000નું રાહત પેકેજ છે જે સરકારે જાહેર કર્યું છે? મને કમેન્ટ કરીને તમારો જવાબ છે તે જરૂરથી જણાવજો કે તમે શું આ રાહત પેકેજથી સહમત છો કે નહીં? ભૂપેન્દ્રભાઈ પટેલે જે રાહત પેકેજની જાહેરાત કરી છે તે યોગ્ય છે કે નહીં, અમને કમેન્ટ કરીને તમે જરૂરથી જરૂર જણાવજો. દોસ્તો, વિડીયો પસંદ તમને આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં જે બેલ આઇકન છે તેને પ્રેસ કરવાનું ના ભૂલતા, કારણ કે તેને દબાવશો તો અમારા લેટેસ્ટ વિડીયો તમને મળ્યા કરશે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.